કેમ છો સર?
મજા મજામાં.
આપનું શુભ નામ?
મારું નામ ચૌહાણ પંકજ.
આપણે ફેબ્રિકેશનનું નામ તો
મારો ફેબ્રિકેશનનું નામ એક ફેબ્રિકેશન છે.
કેટલા વર્ષથી આપણે ફેબ્રિકેશન લાઈનમાં જોડાયેલા છીએ?
હું બાર વર્ષથી ફેબ્રિકેશનની લાઈનમાં જોડાયેલો છું અને અને સાત વર્ષથી ભગવતીની હારે જોડાયેલો છું.
આપણે તમે શીટનું એનું યુઝ કરતા હશો, શેડ બનાવતા હશો.
હા, આ બધી શીટનો યુઝ કરી લીધો.
તમે આપણે ArcelorMittal ટ્રેપેઝા સિગ્નેચર યુઝ કરેલું
આ સિગ્નેચર મેં સાત થી આઠ જગ્યાએ ફિટ કરેલું.
સાતથી આઠ જગ્યાએ, તો કેવું લાગ્યું તમને એનું રિઝલ્ટ?
હા, આ સિગ્નેચરનું કામકાજ એવું છે, આ નાળી મોટી છે, પાણી ફેંકીને ન આવે. પ્લસ આ તમારો જે લોક સિસ્ટમ છે, ગ્લુ, કે આની ઉપરથી પાણી કદાચ આવ્યું હોય તો આમાં નીકળી, બરાબર.
હમ ગ્રુપ, હા બરાબર
અને મારો પંચ્યાસી કિલો વજન છે, હું આમાં ગમે એમ હાલી શકું.
બરાબર.
બીજી સીટમાં મારે સાડા ત્રણ ફૂટે પલ્લીને મારવી પડે, હું આમાં સાડા પાંચ ફૂટે મારી શકું.
તો કઈ તકલીફ નથી આવી?
કોઈ જાતની કોઈ તકલીફ નહીં. આમાં તમે ઓછો ઢાળ આપો તોય હાલે. પાણી આ બહુ વરસાદ હોય તો આ બાજુ કે આ બાજુ પાણી ના આવે, બીજી સીટમાં આવી શકે. અને આ જે છે ને એ ઓછી છે અને આનો સાઈઝ મોટી છે.
મોટી છે, હાઈટ વધારે છે,
અને આમાં ગમે એમ તમે હાલી શકો, વજન વાળો માણસ હાલી શકે.
બરાબર,
તમે બીજી સીટમાં છે ને તમારે પચાસ સાઠ કિલો વાળો વજન વાળા વ્યક્તિને સ્ક્રૂ ભરાવવો પડે.
હા બરાબર.
આમાં એવી કોઈ તકલીફ નથી. આનું ફિનિશિંગ ટોપ આવે. મેં આઠ જગ્યાએ
પછી પાંચ ફૂટે પલ્લી મારીને સોલર ફિટ કરેલું
અને પાછું એક જગ્યાએ મેં ફાર્મ હાઉસમાં પાંચ ફૂટે પલ્લીન મારીને માથે સોલર પેનલ ફિટ કર્યું.
એટલે પાંચ ફૂટે પર્લિંગ સ્પાન નાખીને શીટ મૂકીને ઉપર સોલાર પેનલ તમે પોતે જ કરેલું, એટલે તમારો કંઈક પંચ્યાસી કિલો વજન, તો કાંઈ દબાણું કે એવું કાંઈ, પછી નાડી પર કે પગ આવ્યો તો
માથે આ સોલર પેનલ ફિટ આ પોતે જ કર્યું. આ મારો પંચ્યાસી કિલો, કોઈ વસ્તુ કઈ નહીં. આ કદાચ આ નાળીમાં પગ આવ્યો કે આમાં આવ્યો, કોઈ જાતનો કોઈ કોઈ પ્રોબ્લેમ નથી.
કઈ જ પ્રોબ્લેમ,
આનો વજન વધારે છે આ સીટનો.
વજન વધારે, સ્ટ્રેન્થ વધારે,
હા, બરોબર. આની આ આની લાઈફ મને એવું લાગ્યું કે સારી છે. મેં આજે ફિટ કર્યા ને લગભગ વર્ષ જેવો, એક વર્ષ જેવું થઈ ગયું છે.
બરાબર
પહેલી જે તમારી સીટ મેં યુઝ કરી, મને આ ભગવતી વાળાએ રેફરન્સ આપ્યો કે ભાઈ તમે આ સીટનો યુઝ કરો,
ને છ મહિના.
બરાબર.
બરોબર. એની એની ગેરંટીના હિસાબે મેં પહેલી વાર યુઝ કર્યો એટલે ગ્રાહકને મેં દેખાયું કે જો આ અત્યારે આ ભગવતીમાં નવી આ લોન્ચ થઈ છે, કંપની યુરોપની છે, વસ્તુ વાપરો, જવાબદારી લે છે આ લોકો. એટલે મેં સાત થી આઠ જગ્યાએ ફિટ કર્યું. મને વસ્તુ સારી લાગી, વસ્તુ સારી છે, આમાં કોઈ પ્રોબ્લેમ નહીં, વાપરવા જેવી છે. મેં આઠ જગ્યાએ યુઝ કર્યો છે અને હજી પણ આપણે એની હારે જોડાઈ રહ્યું.
સાતથી આઠ, ખૂબ સરસ. તમે આ ફિટિંગ કરો છો તો ફિટિંગ કરવામાં કઈ મુશ્કેલી આવે કે સરળતા આવે કે શું હોય તમારો એક્સપિરિયન્સ છે, અનુભવ છે?
હા, ફિટિંગમાં તો શું છે ભાઈ, જો કારીગર કારીગરની રીતે ફિટ કરે.
હમ
આ વસ્તુ છે ને સીધી ફિટ કરવી, આ આમ ફિટ ન, આડી નહીં થાય, ઊભી જ ફિટ કરે.
સીધી ફિટ કરવી પડે, આડી નહીં થાય, ઊભી, બરાબર
જો તમે આડી ફિટ કરવા જાઓ તો આના લોક નહીં, સીધું ફિટ કરો તો આનું ફિનિશિંગ આવશે.
બરાબર, સીધું જ ફિટ કરે. હમ
અને એક વસ્તુ આની એવી ગમી આપણને કે તમે સીધું ફિટ કરો ને તો તમારે કાટખૂણે પરફેક્ટ થાય. હા, તમે આમ અત્યારે જે અમે બીજી શીટ ફિટ કરતા કઈ આમાં નવું જાણવા મને એક મળ્યું કે ભાઈ તમે આમ હાલે જાઓ, બરોબર, પછી બીજું લેપિંગ નું પતરું મૂકો ને તો આમ તેમ તમારે નાયો થઈ જાય, તો તમારે ઉપરથી જોવો તો તમને ફિનિશિંગ ના દેખાય.
કાટખૂણું ફિનિશિંગ છે. બરાબર બરાબર, ના દેખાય,
અને આ વસ્તુ છે ને આડાવડે ફિટ ન થાય, સીધી જ લાઈનમાં ફિટ, ફિનિશિંગ આનું આવે, તમે આડું ફિટ ન કરી, થોડુંક આમ ઓગણીસ વીસ ન થાય, સમજ્યા?
સીધી જ લાઈન જાય, ફિનિશિંગ સારું આવે અને ઝડપી કામ થાય. બરાબર.
એટલે આપણને આ વસ્તુ ગમી, વસ્તુની ક્વોલિટી સારી છે મારા અનુભવ પ્રમાણે.
Thank you, તમે આ વસ્તુ યુઝ કરી, તમે હજુ યુઝ કરતા રહો અને તમારા રિવ્યુ પર આભાર.